Sabarkantha અને અરવલ્લી જિલ્લાના 3 લાખથી વધુ પશુપાલકો માટે સાબર ડેરીએ સારા સમાચાર આપ્યા છે. પશુપાલકોના હિતમાં નિર્ણય લેતા સાબર ડેરીએ પશુદાણાની પ્રતિ બેગ 65 કિલોમાં 50 રૂપિયાનો ઘટાડો કર્યો છે. અગાઉ 1600 રૂપિયામાં મળતી બેગ હવે આવતીકાલથી 1550 રૂપિયામાં ઉપલબ્ધ થશે. આ ભાવ ઘટાડાથી પશુપાલકોને વાર્ષિક 30 કરોડ રૂપિયાનો ફાયદો થશે. સાબર ડેરીના કેટલ ફીડ પ્લાન્ટમાંથી દરરોજ 15,000થી વધુ પશુદાણાની બેગનું વેચાણ થાય છે.
આપ સૌ જાણો છો એમ સાબર ડેરી આજે અમૂલની એક ત્રીજા નંબરની ડેરી છે અને એની અંદર સાબર ડેરીની સાથે આજે 3.5 લાખ દૂધ ઉત્પાદકો અમારા જોડાયેલા છે અને 3.5 લાખ દૂધ ઉત્પાદકો જે છે એમનો જીવન નિર્વાહ આજે દૂધના ધંધા ઉપર ચાલતો હોય છે. એટલે સાબર ડેરીનું મેનેજમેન્ટ અને અમારા ચેરમેનશ્રી વારંવાર દૂધ ઉત્પાદકોના ખર્ચ, ઉત્પાદન ખર્ચ વિશે વારંવાર વિચારતા હોય છે. એટલે આજે નિયામક મંડળે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે કે દૂધ ઉત્પાદકોના ખર્ચમાં ઘટાડો થાય એ હેતુથી સાબરદાણના ભાવમાં 50 રૂપિયાનો, આજે 65 કિલોની જે અમારી બોરી જાય છે એની અંદર 50 રૂપિયાનો ઘટાડો કરીએ છીએ. આ 50 રૂપિયાનો ઘટાડો કરવાથી પ્રતિદિન 7.5થી 8 લાખ રૂપિયાનો દૂધ ઉત્પાદકોને ફાયદો થશે અને મહિને ગણીએ તો મહિને લગભગ 2.5 કરોડ જેટલા રૂપિયા દૂધ ઉત્પાદકોના ભાગે નફો જશે વધારાનો. તો આજે સરકારશ્રીની એક નીતિ છે કે જે રો મટીરિયલ જે હોય છે સાબરદાનની અંદર વપરાતું હોય છે એના નિકાસ ઉપર એક પ્રતિબંધ લગાવેલો છે, જેમાં મેઇન ઘટક જે પશુ આહારમાં હોય છે ડીઓઆરબી હોય છે અને ડીઓઆરબીનું ઘણા સમયથી પ્રતિબંધ લગાવેલો છે, એટલે એના ભાવ થોડા અત્યારે હાલ કંટ્રોલમાં ચાલી રહ્યા છે. એટલે નિયામક મંડળે એવો નિર્ણય લીધો છે કે આપણે આ સીધો આનો ફાયદો આપણે દૂધ ઉત્પાદકોને આપીએ. તો આજે આવતીકાલથી અમે 50 રૂપિયાનો ઘટાડો કરવા જઈ રહ્યા છીએ. જૂનો ભાવ અમારો જે બોરીનો તે 1600 રૂપિયા હતો, હવે એમાંથી 50 રૂપિયા ઘટી અને 1550 થશે.
હા, sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબર ડેરીના નિયામક મંડળે 3 લાખ પશુપાલકો માટે જે પશુ આહાર દાન બનાવી સભાસદોને પૌષ્ટિક આહાર તરીકે આપવામાં આવતો હતો, એ સાબરદાનની અંદર બોરીએ 50 રૂપિયા સાબર ડેરીના નિયામક મંડળે ઓછા લેવા માટે નિર્ણય કર્યો છે. અને આનાથી પર ડે 8 લાખ રૂપિયાનો સભાસદનો ફાયદો થશે. મંથલી 2.5 લાખ રૂપિયા, 2.5 કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે અને વાર્ષિક 30 કરોડ રૂપિયા જેટલો મહત્વ રકમ પશુપાલકોના ફાયદા રૂપે થશે. આ ધંધાને વધારે વ્યવસાયિક તરીકે અમલ કરવું અને ખેડૂતોને પોસાય એ દિશામાં નિયામક મંડળે નિર્ણય કરી પશુપાલકોના હિત માટે આ 50 રૂપિયા બોરીએ ઘટાડવાનો બોર્ડે નિર્ણય કર્યો છે. 65 કિલો જે છે એમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે એ વસ્તુ જે છે રૂટીન છે. આપણે જે બોરીએ ભાવ લે તેમાં 50 રૂપિયા ઘટાડીએ છીએ. દૂધના જથ્થા પ્રમાણે દર વર્ષે વધઘટ પાવડરના સ્ટોકની થતી હોય છે. આ વર્ષે એવરેજ અમારે કને 16-17 હજાર મેટ્રિક ટન જેટલો પાવડર સાબર ડેરીના સ્ટોકમાં બોલે છે અને દિન પ્રતિદિન જે સરકારના લૂઝ પ્રમાણે, ફેડરેશનની પોલિસી પ્રમાણે, દૂધના જથ્થા પ્રમાણે પાવડર બનાવવામાં આવતો હોય છે.